આજે આણંદ જિલ્લાના ૭ રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટરો ખાતેથી મતદાન મથકો ખાતે ઈવીએમ, વીવીપેટ રવાના કરાયા. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત આણંદ જિલ્લામાં ત્રીજા તબક્કામાં આવતીકાલે મે મહિનાની તારીખ ૭ના રોજ મતદાન યોજાનાર છે, જે અંતર્ગત આજે સવારે 8:30 કલાકથી આણંદ જિલ્લાના 1773 મતદાન મથકો માટે રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટરો ખાતેથી ઈવીએમ, વીવીપેટ સહિતની ચૂંટણીલક્ષી સામગ્રીઓ પહોંચાડવામાં આવી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે, ત્યારે જિલ્લાના ૭ મતદાર વિભાગો માટેના રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટરો પરથી ઈવીએમ, વીવીપેટ સહિતની ચૂંટણીલક્ષી સામગ્રીઓ જે તે વિધાનસભા મત વિસ્તારના મતદાન મથકો ખાતે પહોંચાડવામાં આવી. જેમાં 108 ખંભાત વિધાનસભા મતદાર વિભાગ માટે એસઝેડ વાઘેલા હાઈસ્કૂલ અને એસકે વાઘેલા હાઈસ્કૂલ, ખંભાત, 109 બોરસદ મતદાર વિભાગ માટે JD Patel high school, JDR Patel girls school, Borsad, 110 Anklav મતદાર વિભાગ માટે આંકલાવ હાઈસ્કૂલ, આંકલાવ, 111 ઉમરેઠ મતદાર વિભાગ માટે ડીએમ પટેલ આર્ટ્સ કોલેજ અને એસએસ પટેલ કોમર્સ કોલેજ, ઓડ, 112. આણંદ વિધાનસભામાં 296 મતદાન મથકો છે, જેમાં તમામ પ્રકારના ચૂંટણી અધિકારી અને પોલીસ સ્ટાફને તમામ પ્રકારની ચૂંટણીલક્ષી સામગ્રી ફાળવવામાં આવી છે. 113 પેટલાદ મતદાર વિભાગ માટે ન્યૂ એજ્યુકેશન હાઈસ્કૂલ, લક્ષ્મીજી મંદિર પાસે, પેટલાદ અને 114 સોજિત્રા મતદાર વિભાગ માટે એમએમ હાઈસ્કૂલ, સોજિત્રાને રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટર તરીકે નક્કી કરાવવામાં આવ્યા છે. આ સેન્ટરો ખાતેથી ઈવીએમ અને વીવીપેટ મશીન જે તે મતદાન મથકો ખાતે રવાના કરવામાં આવ્યા અને મતદાન પૂર્ણ થયા બાદ પરત આ સેન્ટરો ખાતે સ્વીકારવામાં આવશે.
આજરોજ આપણે ત્યાંથી 296 મથકો છે આણંદ વિધાનસભા વિસ્તારના, જે આણંદ લોકસભા વિસ્તારનો એક ભાગ છે. એમાં 296 બૂથના તમામ polling staff, presiding officer, zonal officer, તેઓ આજરોજ આ રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટરે આવેલા છે અને તેઓ પોતાના તમામ ચૂંટણીલક્ષી મટીરિયલ, જેમ કે ઈવીએમ મશીનો અને અન્ય જે સાધન સામગ્રી છે તે અત્યારે રિસીવ કરી અને દરેકે દરેક ચૂંટણીની જે ટુકડીઓ છે તે પોતાના મતદાન મથક પર આજે પહોંચી જશે. અત્યારે તમામે તમામ લોકોએ મટીરિયલ રિસીવ કરી લીધું છે અને આવનાર એક કલાકની અંદર તમામે તમામ ટુકડીઓ પોતાના મતદાન મથક પર પહોંચી જશે. મતદાન મથક પર પહોંચી અને તેઓ પોતાની વ્યવસ્થા ગોઠવી દેશે અને કાલે સવારે 5:30 વાગે પોતે મોકપોલની શરૂઆત કરવાના છે.
સાહેબ, કાયદો અને વ્યવસ્થા?
કાયદો અને વ્યવસ્થા માટે પણ અહીંયા પોલીસની તમામ ટુકડીઓ હાજર છે. તમામે તમામ જે પણ બસ રવાના થઈ રહી છે તે તમામમાં હથિયારધારી પોલીસ અધિકારી હાજર રહેવાના છે. તદુપરાંત દરેકે દરેક ઝોનલ ઓફિસર તથા દરેક બસમાં વીટીએસ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે, જેથી તેઓનું સેન્ટ્રલ લેવલ પર એ લોકોનું લોકેશન ટ્રેસ થઈ શકે.
જ્યારે પણ કોઈ પણ ઈવીએમ મૂવ થઈ રહ્યું છે, તે તમામ ઈવીએમ વીટીએસ એપ્લિકેશન ધરાવનાર વ્યક્તિની સાથે જ મૂવ થશે. એટલે દરેકે દરેક ઈવીએમની મૂવમેન્ટ, દરેકે દરેક બસની મૂવમેન્ટ, દરેકે દરેક પુલિંગ પાર્ટીની મૂવમેન્ટ આપણે અહીંયા સેન્ટ્રલથી કંટ્રોલ રૂમ દ્વારા જોઈ શકીશું. ઘણા બધા મતદાન મથકો પણ વેબકાસ્ટિંગ દ્વારા સંકળાયેલા છે આપણી સાથે, એટલે ત્યાં પણ તેને લાઈવ કંટ્રોલ રૂમ દ્વારા જોઈ શકાશે.